સંબધો મહત્વના હોય છે કે પૈસા? સમજો આ વાર્તાના માધ્યમથી. એક દિવસ હું મારા એક મિત્ર સાથે પાસપોર્ટ બનાવવા અમદાવાદ પાસપોર્ટ ઓફિસની બહાર ઊભો હતો, કારણ કે લાઇનમાં ઊભા રહીને અમારે પાસપોર્ટનું ફોર્મ ભરવાનું હતું. ઘણો સમય થઈ ગયો હતો અને પછી અમારે પાસપોર્ટની ફીસ જમા કરાવવાની હતી. અને જેવો જ અમારો નંબર આવ્યો કે તરત જ ઓફિસર સાહેબે બારી બંધ કરી દીધી અને અમને કહ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલા માટે હવે તમે કાલે આવજો. ત્યારે મેં તે સાહેબને ખૂબ જ આજીજી કરી અને કહ્યું કે સાહેબ, અમે ખૂબ દૂરથી આવ્યા છીએ, અમે આખો દિવસ આ કામમાં બગાડ્યો છે અને હવે માત્ર ફીસ ભરવાની જ બાકી રહી ગઈ છે. મહેરબાની કરીને સાહેબ, આ ફીસ જમા કરી લો તો અમારે કાલે આવવું ન પડે. ત્યારે તે ઓફિસર સાહેબ તો ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને અમને કહેવા લાગ્યા કે તમે આખો દિવસ બગાડ્યો છે તો એના માટે શું હું જવાબદાર છું? તમારે કહેવું હોય તો તમે સરકારને કહો કે વધારે ઓફિસરની ભરતી કરે અને હું તો સવારના 9 વાગ્યાથી મારું કામ જ કરી રહ્યો છું. તે ઓફિસરનું આવું ભાષણ સાંભળીને મારા મિત્રએ ઉદાસ થઈને કહ્યું કે ચાલ, કંઈ વાંધો નહીં, આપણે હવે કાલે આવીશું. ત્યારે મેં એને રોકીને કહ્યું કે ઊભો રહે, આપણે ફરી એકવાર કોશિશ કરીએ. ત્યાં તો પેલા ઓફિસર સાહેબ પોતાનો થેલો લઈને કેબિનમાંથી બહાર નીકળ્યા. ત્યારે હું કંઈ બોલ્યો નહીં અને ચૂપચાપ એમની પાછળ ચાલવા લાગ્યો. તે સાહેબ એક કેન્ટીનમાં ગયા અને પોતાના થેલામાંથી પોતાનું લંચ બોક્સ બહાર કાઢીને ધીમે ધીમે એકલા ખાવા લાગ્યા. ત્યારે હું એમની સામેની બેન્ચ પર જઈને બેઠો અને મેં તે સાહેબને કહ્યું કે સાહેબ, તમારી પાસે તો ખૂબ કામ હોય છે, રોજ રોજ નવા નવા લોકોને મળવાનું થતું હશે. ત્યારે તે સાહેબે કહ્યું કે હા, હું રોજ મોટા મોટા અધિકારીઓને મળું છું. તેમાં કોઈ IAS હોય છે તો કોઈ IPS અને વિધાયક નેતા બધા અહીં જ આવે છે. મારી ખુરશીની સામે મોટા મોટા લોકો રાહ જુએ છે. પછી મેં તેમને પૂછ્યું કે સાહેબ, તમારી પ્લેટમાંથી એક રોટલી હું ખાઈ લઉં? ત્યારે તેમણે કહ્યું કે હા, ખાઈ લે. ત્યારે હું પ્લેટમાંથી એક રોટલી ઉઠાવીને શાક જોડે ખાવા લાગ્યો. અમે ખાવાના વખાણ કરતાં મેં સાહેબને કહ્યું કે તમારી પત્ની તો ખાવાનું ખૂબ સ્વાદિષ્ટ બનાવે છે. અને પછી મેં તે સાહેબને કહ્યું કે સાહેબ, તમે આજે ખૂબ જ મહત્વપૂર્ણ સીટ પર બેઠા છો. મોટા મોટા લોકો તમારી પાસે આવે છે, તમારી ઇજ્જત કરે છે, પણ શું તમે તમારી ખુરશીની ઇજ્જત કરો છો? સાહેબ, તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમને આટલી મહત્વપૂર્ણ જવાબદારી મળી છે, પરંતુ તમે જ તમારા કામની ઇજ્જત નથી કરતા. ત્યારે તે સાહેબે મને કહ્યું કે એવું તું કેવી રીતે કહી શકે કે હું મારી ખુરશીની ઇજ્જત નથી કરતો?
ત્યારે મેં તેમને કહ્યું કે સાહેબ, જો તમે તમારા પદની ઇજ્જત કરતા હોત તો તમે આવા ક્રોધી સ્વભાવવાળા ન હોત. જુઓને સાહેબ, તમારો કોઈ મિત્ર પણ નથી, કારણ કે તમે રોજ કેન્ટીનમાં એકલા જ જમો છો. જો તમારો મિત્ર હોત તો તે તમારી સાથે જમતો હોત અને તમે તમારી ખુરશી પર પણ ઉદાસ થઈને બેસો છો. લોકોનું થયું કામ પૂરું કરવાની જગ્યાએ અટકાવવાની કોશિશ કરો છો. દૂર દૂર ગામથી આવેલા અને તેમાં પણ સવારથી હેરાન થતા લોકોની વિનંતી ઉપર કહો છો કે સરકારને કહો કે બીજા ઓફિસરોની ભરતી કરે. સાહેબ, બીજા ઓફિસરો વધવાથી તમારું જ મહત્વ ઘટશે અને કદાચ તમારી પાસેથી આ કામ છીનવાઈ પણ જાય. સાહેબ, ભગવાને તમને એક તક આપી છે સંબંધો બનાવવાની, પણ તમારું દુર્ભાગ્ય તો જુઓ, તમે એનો લાભ લેવાની જગ્યાએ સંબંધો બગાડી રહ્યા છો. સાહેબ, અમારે તો શું, અમે તો કાલે પણ આવીશું અને કાલે કામ નહીં થાય તો પરમ દિવસે પણ આવીશું, પરંતુ તમારી પાસે તો એક મોકો હતો કોઈને ઋણી બનાવવાનો અને તમે એ પણ ચૂકી ગયા. અને છેલ્લે બસ મેં તે સાહેબને એટલું જ કહ્યું કે સાહેબ, પૈસા તો તમે ખૂબ કમાઈ લેશો પણ સંબંધો નહીં કમાઓ તો બધું જ બેકાર છે. શું કરશો પૈસાનું? તમારો વ્યવહાર જો ઠીક નહીં હોય તો તમારા ઘરવાળા પણ તમારાથી દુઃખી રહેશે અને મિત્રો તો તમારા પહેલેથી જ નથી. મારા આ છેલ્લા શબ્દો સાંભળીને તે ઓફિસર રડવા જેવા થઈ ગયા અને બોલ્યા કે તે વાત એકદમ સાચી કરી. હું ખૂબ એકલો છું, કારણ મેં મારી પત્ની સાથે ઝઘડો કરીને પિયર જતી રહી છે અને મારા આવા સ્વભાવને કારણે મારા છોકરાઓ પણ મને પસંદ નથી કરતા. ઘરમાં મા છે એ પણ ખાસ વાત નથી કરતી. સવારે 5 વાગે ટિફિન બનાવી આપે છે અને હું એકલો એકલો ખાઈ લઉં છું. રાત્રે ઘરે જવાનું પણ મન નથી થતું. મને કંઈ પણ સમજાતું નથી કે ગડબડ ક્યાં છે? ત્યારે હું ખૂબ જ ધીમા અવાજે બોલ્યો કે સાહેબ, પોતાની જાતને બીજાની જોડે જોડો, કોઈ માણસની મદદ થઈ શકતી હોય તો જરૂર કરો. જુઓ સાહેબ, હું અહીં મારા મિત્રના પાસપોર્ટ માટે આવ્યો છું. મારી પાસે તો પાસપોર્ટ છે એટલે મેં મારા મિત્ર માટે તમારી જોડે આજીજી કરી, તમારી જોડે વિનંતી કરી નિસ્વાર્થ ભાવે, માટે મારી પાસે મિત્ર છે અને તમારી પાસે નથી. ત્યારે તે સાહેબ ઊભા થયા અને મને કહ્યું કે તમે મારી કેબિનમાં આવો, આજે જ તમારી ફી જમા કરીશ. અને પછી તેમણે અમારી ફી જમા કરી લીધી. ત્યારબાદ એ સાહેબે મારો ફોન નંબર માગ્યો અને મેં નંબર આપી દીધો.
થોડા વર્ષો વીત્યા પછી એક દિવાળી પર મારા ઉપર ફોન આવ્યો ત્યારે સામેથી અવાજ આવ્યો કે પિયુષ કુમાર સોલંકી બોલું છું. તમે મારી પાસે તમારા કોઈ મિત્રનો પાસપોર્ટ બનાવવા આવ્યા હતા અને તમે મારી જોડે બેસીને રોટલી પણ ખાધી હતી. તમે કહ્યું હતું ને કે પૈસાની જગ્યાએ સંબંધો બનાવો. ત્યારે મને એકદમ યાદ આવી ગયું કે અને મેં કહ્યું કે હા સાહેબ, બોલો, કેમ છો, મજામાં ને? ત્યારે એમણે મને કહ્યું કે સાહેબ, તમે એ દિવસે જતા રહ્યા પછી મેં ખૂબ વિચાર્યું અને પછી મને લાગ્યું કે પૈસા તો ઘણા લોકો આપી જાય છે પણ મારી જોડે બેસીને જમવાવાળું કોઈ નથી. સાહેબ, હું બીજા જ દિવસે મારી સાસરીએ ગયો અને ખૂબ પ્રાર્થના કરીને મારી પત્નીને ઘરે લઈ આવ્યો. એ માનતી જ ન હતી, પરંતુ જ્યારે એ જમવા બેઠી તો મેં એની પ્લેટમાંથી એક રોટલી લઈને કહ્યું કે મને તારી સાથે જમાડીશ? ત્યારે એ દંગ રહી ગઈ અને બસ રોવા જ લાગી અને મારી સાથે ચાલી આવી. છોકરાઓ પણ સાથે આવ્યા. સાહેબ, હવે હું પૈસા નથી કમાતો પણ સંબંધો કમાઉં છું. જે મારી પાસે આવે છે એનું કામ કરી આપું છું. સાહેબ, આજે દિવાળી છે એટલે તમને હેપ્પી દિવાળી કહેવા માટે ફોન કર્યો છે. આવતા મહિને મારી દીકરીના લગ્ન છે, તમારે સહપરિવાર આવવાનું છે દીકરીને આશીર્વાદ આપવા, કારણ કે મેં સંબંધ જોડ્યો છે તમારી સાથે. એ બસ બોલતા જ રહ્યા અને હું સાંભળતો રહ્યો. વિચાર્યું નહોતું કે સાચે જ એમના જીવનમાં પણ પૈસા ઉપર સંબંધો ભારે પડશે. મિત્રો, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખો કે માણસ ભાવનાઓથી સંચાલિત થાય છે, કારણોથી નહીં. કારણ કે કારણોથી તો માત્ર મશીન ચાલે. મિત્રો, આ સ્ટોરી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો અને આવા અનેક વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.